જગત જમાદાર અમેરિકાના પ્રેસિડેન્ટ જો બિડેને મૂળ ભારતીય અને ઇન્ડિયન અમેરિકન એટર્ની નિમિષ પટેલને ટ્રેડ પોલિસી એન્ડ નેગોશિએશન્સની એડવાઇઝરી કમિટીના સભ્ય તરીકે નોમિનેટ કર્યા છે. એટલે કે હવે અમેરિકન સરકાર યુનાઇટેડ સ્ટેટ્સના વેપાર મામલે નિમિષ પટેલની સલાહ લેશે. મહત્વનું છે કે ટ્રેડ પોલિસી એન્ડ નેગોશિએશનની એડવાઇઝરી કમિટીમાં કુલ પિસ્તાલીસ સભ્યોનો સમાવેશ થાય છે અને આ પિસ્તાલીસ સભ્યો ઇન્વેસ્ટમેન્ટ, વેપાર વિકાસને લગતા મુદ્દા, non federal government, labour, industry, ખેતી, નાના વેપારો, સર્વિસ ઇન્ડસ્ટ્રીઝ, રિટેલર્સ, બિન સરકારી પર્યાવરણીય સંસ્થાઓ અને ગ્રાહકોના હકો મામલાના નિષ્ણાંતો હોય છે. તો વ્હાઇટ હાઉસે ગયા શુક્રવારે જ આ કમિટીમાં આઠ નવા સભ્યોના નામની જાહેરાત કરી છે, જેમાં નિમિષ પટેલનું નામ પણ સામેલ છે. હાલ નિમિષ પટેલ New York base Michel Silberberg and Knoop નામની લો ફર્મમાં કોર્પોરેટ અને સિક્યોરિટી ડિપાર્ટમેન્ટના હેડ છે. તો તેઓ પ્રાઇવેટ અને પબ્લિક કંપનીઝના મર્જરના નિષ્ણાંત ગણાય છે. સાથે જ વેન્ચર કેપિટલ ફાઇનાન્સિંગ, આઈપીઓ અને અન્ય ફાઇનાન્સ તેમજ કોર્પોરેટ રિસ્ટ્રક્ચરિંગ્સમાં પણ તેમની માસ્ટરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.